ભાવનગરમાં ચિત્રા માર્કેટિંગ યાર્ડ ખાતે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી પ્રેરિત અને બજરંગ વિકાસ સમિતિ દ્વારા વિજયાદશમીના દિવસ નિમિત્તે રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો હતો. રાવણ દહન કાર્યક્રમમાં સંતો, મહંતો, ઉદ્યોગપતિઓ, વેપારી, ડોક્ટરો, વકીલો અને રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે રાવણ દહન કાર્યક્રમને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને લોકસાહિત્યકાર માયાભાઈ આહિરે પોતાની આગવી શૈલીમાં પ્રસંગો ઉચિત સંબોધન કર્યું હતું. ત્યારબાદ પ્રથમ મેઘનાથ, કુંભકર્ણ અને રાવણના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું.
મહાદેવ મંદિર શિહોર, પરમ પૂજ્ય ભાઈ સાહેબ ભરતસિંહજી નવા ગુરુ દ્વારા, પરમ પૂજ્ય ઝીણારામ બાપુ મોંઘીબાની જગ્યા શિહોર, પરમ પૂજ્ય.
જ્યારે આ કરતા હોતા હોય ત્યારે ધારાસભ્યનું કે વિકાસના કામનું હોય ત્યારે સાહેબને વિચાર આવો કે આપણા પશ્ચિમ વિસ્તારમાં થઈ જે પબ્લિક ડાયવર્ટ.
પણ રુદને.
પાપી પર ધસે હમીર રક્ત જે ગવાલઈ. મરવા મેદાન હાલ પેલો પેલો, મરવા મેદાન હાલ પેલો પેલો. ખડગ ચાલે રે ભાઈ ગોહિલનું એ મુજાજ ખડગ ચાલે.
જરે ચૌર મારું મોર બની થન ગટ કરે મન મોર.
झुकना कभी न जाना, झुकना कभी न जाना।
अब एक ही नारा।
મહોત્સવ સમિતિ વર્ષોથી સૌ સાથે રહીને એક ધારાસભ્ય તરીકે મારા મત વિસ્તારમાં રાવણ દહન એટલે કે આજે વિજયાદશમીનો જે ઉત્સવ છે, આ નવરાત્રિ પછીનો આસુરી શક્તિ સામે જે વિજય પ્રાપ્ત થયો છે એ રાવણ દહનના કાર્યક્રમ સતત બાર વર્ષથી માર્કેટિંગ યાર્ડ ભાવનગર ખાતે અમે કરી રહ્યા છીએ. તમામ રાજ્યના સંતો મહંતો જે ધર્માચાર્યો છે, આદરણીય રાણા બાપુ, રાજેન્દ્ર બાપુ તોરણિયા હોય, ગરીબરામ બાપુ હોય, રામ બાપુ હોય, સ્વરૂપાનંદ સ્વામી હોય, છોટા મોરારી બાપુ હોય, ગોપાલ ચરણદાસજી બાપુ હોય, આવા તમામ સંતો મહંતો કેપી સ્વામીથી માંડીને તમામ એ પણ રાવણ દહનના કાર્યક્રમમાં પધારે છે. તમામ આગેવાનો, અમારા માનનીય મંત્રી શ્રી નિમુબેન હોય, મેયરશ્રીઓ હોય, અધિકારીશ્રીઓ હોય, અલગ અલગ ટ્રેડમાં કામ કરતા ઉદ્યોગપતિઓ, લગભગ ચાલીસ પચાસ હજારની જનમેદની એ સતત બાર વર્ષથી આ એક આધ્યાત્મિક ને ધર્મનો કાર્યક્રમ, આપણી અંદર પડેલી જે રાવણ વૃત્તિ છે, આ રાવણ વૃત્તિનો નાશ કરવાનો દિવસ એટલે આજે દશેરા ઉત્સવ, વિજયાદશમી, રાવણ દહનનો આ કાર્યક્રમ. મને આનંદ છે કે ખૂબ ભાવથી, ખૂબ ધર્મના ભાવથી આદરણીય માયાભાઈ આહિર પણ આજે ખાસ મહેમાન તરીકે હાજર હતા. એમણે પણ ધર્મ માટેની જે વાતો કરી છે, આપણે સૌ આપણી અંદર પડેલી રાવણ વૃત્તિનો નાશ થાય, આદરણીય મોદીજીના નેતૃત્વની અંદર દેશ સશક્ત બને, દેશ વિશ્વગુરુના સ્થાને બેસે અને નવરાત્રિ પર્વ પછી હવે દિવાળી આવી રહી છે ત્યારે સ્વદેશીના આધાર ઉપર, આત્મનિર્ભરના આધાર ઉપર માનનીય મોદીજીએ સૌને એક મંત્ર આપ્યો છે, ત્યારે વોકલ ફોર લોકલ, સ્વદેશી અપનાવીને દેશનું અર્થતંત્ર મજબૂત કરીને વિશ્વગુરુના સ્થાને આત્મનિર્ભર ભારત બનાવવા માટે આપણે સૌ સંકલ્પ લઈએ, પ્રણ લઈએ. સૌને દશેરા પર્વ, વિજયા દશમીના ઉત્સવની ખૂબ